તો ચલો ભાઈ, આજે મેં આ બોર્ડ ઉપર પ્રશ્ન લખ્યો, બરોબર?
બરોબર.
એનો તમારો જવાબ લખવાનો અને જે પણ એનો સાચો જવાબ લખશે તેને 500 રૂપિયા ઇનામ લખેલું એ મળી જશે.
રોકડા?
રોકડા. જો તમે એક વખત વચાઈ દઉં, બરોબર? જો 5 મુરઘી 5 દિવસમાં 5 એડા આપે તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા એડા આપે? એનો તમારો જવાબ લખવાનો. જે પણ એનો સાચો જવાબ આવશે તેને 500 રૂપિયાનું ઇનામ મળશે.
લાવો, પેલો હું કરી દઉં.
લો આ સ્કેચ પેન.
હા.
અને એક વખત વાંચી લો, કેલ્ક્યુલેટ કરી લો.
વિચારી દઉં, નક તો 500 રૂપિયા એમને એમ તો ના મળતા હોય.
હા.
કોક હશે જ ને, એટલે જ ને 500 રાખ્યું હશે.
હા, જોઈ લો.
5 મરઘી 5 દિવસમાં 5 ઈંડા આપે છે.
તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા એડા આલે?
આપે? 5 મુરઘી 5 દિવસમાં 5 ઈંડા તો
જેને પણ આવડતું એ લખીએ કહો જવાબ.
તો 10 મુરઘી, 10 મુરઘી 10 દિવસમાં 100 ઈંડા.
100. જોરદાર તાલીઓ ભાઈ માટે. 100 ઈંડા, 100 એડા આપે એમ ને?
મારે જો 5 આપે છે તો ના, 10, 10, સોરી, 10, 10, 10 ઈંડા, 10.
એક વખત હો લખી દીધું ને તમે.
હા, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ, 10.
એક વખત લખી દીધું એટલે પટી ગયું, હો જ ગણા. હા.
હો જ ગણા છે.
જવાબ ખોટો.
ભાઈ આ ચાલો ભાઈ, આ ભાઈનો જવાબ હતો હો, હો જવાબ ના આવે. તો જો ભાઈ, આ એક વખત તમે વાંચી લો હાડો.
જો 5 મરઘી 5 દિવસમાં 5 ઈંડા આપે છે 10 મરઘી 10 દિવસમાં કેટલા ઈંડા આપે છે?
તો એનો તમારો જવાબ લખવાનો. સાચો લખશો તો 500 રૂપિયા ઇનામ મળશે.
હા, તો લાવો જવાબ આવડે મને.
ફાઇનલ?
ફાઇનલ.
અને એક જણાને એક જ ચાન્સ મળશે હો.
એક જ મળશે?
હા, એટલે જે તમારે જે જવાબ લખો વિચારીને લખવાનો.
બરાબર.
હરેકને એક જ ચાન્સ મળશે.
હા, પણ પાછળથી એમ ના કહેતા કે મન બીજો ચાન્સ આલો.
અને એનો સાચો જવાબ આવી દે તો 500 રૂપિયા ઇનામ.
આપે કેટલા ઈંડા આપે છે? 500 રૂપિયા ઇનામ છે.
જોઈએ કાકો કેટલા લખે, હાલત ખબર.
50, 50.
50?
હા.
5 મુરઘી 5 દાડાના 5 એડા હાલે, 10 મુરઘી 10 દાડાના 50 એડા હાલે એમ?
50.
જોરદાર તાલ્યું કાકા માટે.
સાચું હે?
50 જવાબ કાકા બિલકુલ ખોટો, 50 ના આવે. ચલો ભાઈ, હવે કોઈ જવાબ આવડશે આર્યો કે નહીં આવડે?
ઓય લાવો, ઓય લાવો.
આવડે તમને?
5 મુરઘી 5 દિવસમાં 5 ઈંડા આપે છે, બરાબર?
હમ.
તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા ઈંડા આપે?
એનો તમારો જવાબ લખવાનો.
તમારે સમજાવી દો. 5 મુરઘી 5 દિવસમાં 5 ઈંડા આપે, બરાબર?
હા. હા, બરોબર.
તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા આલે?
હમ.
5 ને 5 10, એનો જવાબ આવે 10, બરાબર? 5 મુરઘી 5 દિવસમાં 5 આલે.
બરોબર.
તો 10 મુરઘી 10 દિવસમાં 10 જ આપે કે?
10.
5 દિવસમાં 5 આલે.
બરોબર.
તો 10 મુરઘી 10 દિવસમાં 10 જ આપે કે? ઓનો જવાબ સાચો 10 જ આવે ને? લાવો.
તમારો કહેવાનો મતલબ કે આનો સાચો જવાબ 10 આવે એમ?
હા, 10 જ આવે. જો 5 5 ને 5 10.
હમ.
10 જ આવે ને, 10 જ આવે.
અને 10 10 એક દિવસનું એક ઈંડું થયું ને?
10. તમારો જવાબ 10 રહ્યો ને, બિલકુલ ખોટો જવાબ.
સાચો.
હા, 10 જવાબ ના આવે. આનો જવાબ બીજો, 10 ના આવે.
તમે સમજાવો જો 5
જો 5 મુરઘી 5 દિવસમાં 5 એડા હાલે તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા એડા આપે?
5 10 15 20 25.
તમને પણ આવડતો તો કમેન્ટ કરી દેજો.
50.
હમ.
50 50.
50?
હા.
પણ 50 તો લખ્યું તો ને, 50 તો લખ્યા હતા કાકાએ. 50 જવાબ તો ખોટો બિલકુલ.
50.
50 ના આવે, ના 50 ના આવે કે 10 ના આવે.
તમારે સમજાવી દઉં, લાવો એક મિનિટ, એક મિનિટ.
હું સમજી ગયો ભાઈ.
હું સમજાવું તમને.
હા, સમજાવો લો.
જો આ 5 મુરઘી 5 દિવસમાં 5 આપે, બરાબર?
બરોબર.
તો 10 મુરઘી 10 દિવસમાં કેટલા હાલે, બરાબર?
એ તો તમારે જવાબ, મને હું પૂછો, માર નહીં કહેવાનું.
હું તો સમજાવી દીધા તમારે, બરાબર? જવાબ 50 જ આવવાનો.
50 જવાબ બિલકુલ ખોટો.
બરાબર. સમજાવી દઉં. 5 ગુણ્યા 10 કરો, ચલો જવાબ આવે 50 જ આવે.
જવાબ સાચો હશે ને તો હું કહી દઈશ કે ભાઈ તારો જવાબ સાચો હ, જવાબ ખોટો હ. તમારો જવાબ બિલકુલ ખોટો.
આ 10 જવાબ ખોટો, પણ 50 જ જવાબ આવતો હશે.
50 જવાબ ખોટો, 50 ના આવે.
50 આવે તો
તમને હવે આવડશે કોઈને?
હા, આપણે.
હા, બસ, હા, કાકાને આવડે. હા, કાકાને આવડે.
ચલો, આ કાકા આવી ગયા, આવી જાઓ.
હા, કાકા આવી ગયા.
આપણું કેવું 60 થાય.
હા, 60.
કેટલા?
60.
ચલો લો, 60.
હા.
આ કાકાને કેવું કે 60 થાય એમ?
લખતા આવડે 60?
હા.
કઈ રીતે 60 થાય મને સમજાવજો.
હા.
સમજાવો.
તમે કીધું કે 60 થાય, મને સમજાવો.
5 5 એટલે ગણો હે ને.
હા, હું 5 મુરઘી 5 દાડાના 5 એડા હાલે તો 10 મુરઘી હા.
આ 5 મરઘી હે, બરાબર? અને 5 દિવસમાં
એક મિનિટ, તમને હું સમજાવી દઉં. તમારા ભાઈ 5 મુરઘી હે, તમારા ભાઈ 5 મુરઘી, બરોબર?
હવે કાકા સમજાવી દો તમે, બરાબર.
તો એ 5 મુરઘી તમને દરરોજના 5 એડા હાલે, તો બીજી તમારા ભાઈ 10 મુરઘી હે, એ તમને 10 દિવસના કેટલા એડા હાલે એને તમારે સરવાળો કરીને હું કહેવાનો.
આ તો બહુ કાઠો નહીં લે.
સરવાળો કેટલો હતા?
હાલ તો તમે કહેતા હતા, હું જવાબ હાલ દઉં, હાલ મને આવડે હે, 500 રૂપિયા લઈ લઉં.
આવડશે?
નહીં નહીં નહીં, આપણે નહીં આવડે.
તો આમ કેટલો આવે કહો તો હું કહી દઉં સાચો ખોટો. 50, 60, 70, 80, 100.
હા, જે કહો.
કાકા, આના અંદર મુરઘી તો હે નહીં, તમે
અરે ઘણું યાર.
કાકો ઘણા ઘણા બરોબર હે.
5 ને 5 10, 10, 15. એક મુરઘી.
પોચ મુરઘી પોચ પોચ મુરઘી 5 દિવસના 5 એડા હાલે તો 10 મુરઘી 10 દિવસના કેટલા એડા હાલે?
5 એડા આપે.
કાકાનો આવે.
હા, બીજી પ્રશ્નનો જવાબ આ પણ કોઈનું મગજ દોડતું નહીં.
હું ચાર ને ગણતો હતો પણ કાંઈ મન વીરી ગયું.
ના આવડે.
એટલું આવે કહી દોડો, આવડતો હોય.
એટલે યાદ આવેલું ભૂલી ગયા એમ?
હવે
ક્યાં કાકા, તમને યાદ આવ્યું હતું?
હા.
તો હવે તમને યાદ આવે ત્યારે કહેજો. હવે દોસ્તો, જેને પણ આવડતો કમેન્ટ કરી દેજો ફટાફટ.
ફટાફટ.